તો મિત્રો, INS ખુકરીમાં વિઝિટ કરવા માટે કરીને આ ટિકિટના પૈસા છે. તમે ટિકિટ લેવા માટે કરીને આવી જશે. આ ટિકિટની બારી છે, ટિકિટ આવી જાય અને અહીંયા પાછા ઓનલાઈન જ પેમેન્ટ કરે છે, કેશ લેતા નથી. ઓનલાઈન થઈ જાય ટિકિટ, પેમેન્ટ થઈ જાય ટિકિટના. પછી અમે જઈએ ખુકરીમાં. તો પરે INS KHUKRI છે. તો મિત્રો, આ છે ખુકરીની ટિકિટ સો રૂપિયાની. તો મિત્રો, અડધી ટિકિટ કાપીને એ લોકોએ લઈ લીધી અને અડધી ટિકિટ અમે ના પેલી છે. તો અહીંયા ગેટ છે, સાંજકના ગેટ બંધ કરી દે. આજ પહેલી વાર અમે જાય છે INS ખુકરીમાં ફરવા માટે કરીને. એકલું આવે તો કંટાળો આવે, કોઈ બીજો સાથે હોય તો સારું લાગે.
કે અંદર જઈને જોઈ જ લેવાનું છે.
તો મિત્રો, તો બાજુમાં જેમ જઈએ એમ તો બહુ મોટી લાગે જો. આ સીડી ચડવા માટે કરીને રાખેલી છે. ઓ, કેટલી મોટી છે. તો આ છે પાણી કોઠો, જેલ, પરે છે કિલ્લો. તો કેટલી મોટી છે મિત્રો જો.
ફોટા પાડી શકે ન પડે.
વીજ છે ને એની. તો પાછળ બારોબર આવી ગયા અમે. આ બોટું છે અહીંયા. પેલી બાજુ ક્રેનથી કામ ચાલુ છે જટીનું, અને પેલું બાજુમાં ક્રેનની દેખાય બાજુમાં એ છે ક્રૂઝ. હમ મિત્રો જો એનો ડફડો ઝીલાવા માટે કરીને, આમાં જટી પર ભટકાય નહીં એના માટે કરીને. તો મિત્રો INS KHUKRI અમે જોઈ લીધી, બહુ મસ્ત છે બધું અંદરનું. આપણે એવું ફીલ થાય કે આપણે જાણે શિપમાં જાય છે. બધું અંદરનું વાયરિંગ ને મેન્ટેનન્સ બહુ મસ્ત છે, આટલા વર્ષો થઈ ગયા તોય. તો એકવાર વિઝિટ કરજો INS ખુકરીમાં, તો તમને પણ ગમશે કે એવું લાગે છે INS KHUKRI. અમને તો સારું લાગ્યું, તમને એકવાર વિઝિટ કરી જજો તો તમને ખબર પડી જાય કેટલું મસ્ત છે INS KHUKRI. તો આ છે INS KHUKRI. આ બધી ગાડીનું પાર્કિંગ છે.